જો તમારી પાસે જૂનો દાખલો છે, તેમાં યુઆર કોડ પણ નથી, તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમારે તે દાખલો સાવ ફ્રીમાં નીકળી જવાનો છે. જો તમારી પાસે જન્મ પ્રમાણપત્ર જૂનું હશે તો તમારે બાળકનું આધાર કાર્ડ પણ નહીં નીકળે, કારણ કે તેમાં ટૂંકું નામ હોય છે તે કારણે. ટૂંકા નામમાં ખાલી બાળકનું નામ હોય છે, બાળક પછી પિતાનું નામ હોવું જરૂરી છે, પિતાના નામ પાછળ અટક હોવી જરૂરી છે. આ રીતે નામ હોય તો તમારું આધાર કાર્ડ નીકળી જાય છે. આના લીધે ઘણાયના પણ આધાર કાર્ડ રિજેક્ટ થઈ રહ્યા છે. તો આને લઈ અને આ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. તો સોળ એક બે હજાર ચોવીસનું આ નોટિફિકેશન છે. જન્મ પ્રમાણપત્ર દાખલો જૂનો છે તો અપડેટ કરાવો, નવો દાખલો મેળવો, એટલે કે બર્થડે સર્ટિફિકેટ. જો તમારી પાસે જૂનો દાખલો છે તો તમારે અપડેટ કરાવવું જરૂરી છે, કારણ કે જૂના દાખલાથી તમારે આધાર કાર્ડ પણ નહીં નીકળી શકે. નવો દાખલો કઢાવવા માટે કઈ જગ્યાએ જવાનું છે, આ વિડીયોમાં તમને બધી માહિતી મળી જવાની છે, તો વીડિયો અંત સુધી જુઓ. ધારો કે તમારો જન્મ ગુજરાતની કોઈ પણ હોસ્પિટલમાં થયો હોય તો તેનું જે નજીક આવેલું સિટી અથવા શહેર, નગરપાલિકા, ત્યાં તમારે જવાનું છે. તમારા જૂના દાખલામાં પણ તે સિટીનું નામ અથવા નગરપાલિકાનું નામ પણ લખેલું હશે. તમારે ત્યાં જવાનું છે અને પિતાનું એક આધાર કાર્ડ અથવા માતાનું આધાર કાર્ડ, આ બંને ડોક્યુમેન્ટ સાથે લઈ જવાનું છે. આમાં કોઈ પ્રકારનું ફોર્મ પણ નથી ભરવાનું, એટલે કે ફોર્મ ફિલઅપ નથી કરવાનું. તમારે જૂનું જન્મ પ્રમાણપત્ર પણ સાથે લઈ જવાનું છે. કોઈ જાતના તમારે પૈસા પણ આપવાના નથી. અત્યારે તમને ફ્રી મળી જવાનો છે દાખલો. અત્યારે કોઈ તમારે ચૂકવણી કરવાની નથી, એટલે કે કોઈ પૈસા તમારે દેવાના નથી નગરપાલિકામાં. તમને એક દાખલો મળી જવાનો છે. જો આ કરતાંય તમારે વધારે દાખલા જોઈએ તો તમારે પૈસાને ચૂકવવા પણ પડશે. તો અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને એક લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે.